નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, તમને જણાવી દઈએ કે બોલિવૂડના દિગ્ગજ અભિનેતા અને હીમેન કહેવાતા ધર્મેન્દ્રનું અવસાન થયું છે. તો મિત્રો, આ વહેલ સામે આવતા જ બોલિવૂડ ઇન્ડસ્ટ્રી અને પ્રશંસકોને મોટો આઘાત લાગ્યો છે. તો મિત્રો, ધર્મેન્દ્ર ઘણા દિવસોથી બીમાર હતા અને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં તેમની સારવાર ચાલી રહી હતી, પરંતુ મિત્રો, ગઈકાલે રાત્રે તેમની તબિયત વધુ બગડી હતી. જી હા મિત્રો, તો તમને વધુમાં એ પણ જણાવી દઈએ કે જેના પછી હવે તેમણે 89 વર્ષની વયે દુનિયાને અલવિદા કહી દીધું છે. તો તમને જણાવી દઈએ કે ધર્મેન્દ્રને એક સપ્તાહ પહેલા શ્વાસ લેવામાં તકલીફ થતાં હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જેના પછી અભિનેતાને લઈને એવા પણ સમાચાર આવ્યા હતા કે તેમની તબિયત વધુ બગડી ગઈ છે. જોકે મિત્રો, જેના પછી હવે વળી ગઈકાલે રાત્રે ધર્મેન્દ્રને મળવા તેમનો આખો પરિવાર પુત્ર સની દેઓલથી લઈને હેમા માલિની સુધી પહોંચ્યો હતો. તે સિવાય સલમાન ખાન, શાહરૂખ ખાન, ગોવિંદા, અમીષા પટેલ સહિત ઘણા સ્ટાર્સ પણ આ દિગ્ગજ અભિનેતાને મળવા પહોંચ્યા હતા. તો મિત્રો, 10 નવેમ્બરની સાંજે સ્વર્ગસ્થ અભિનેતાના પત્ની હેમા માલિનીએ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર અભિનેતાનો હસતો ફોટો શેર કર્યો હતો. જી હા મિત્રો, તો અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.